ભરૂચના મકતમપુર વિસ્તારમાં સસ્તા અનાજની દુકાનોને સીલ સાથે લાભાર્થીઓને અપાતી મીઠાની થેલીઓ કાંસમાં નિકાલ કરતા અનેક સવાલો ઊભા થયા છે. જો કે આ દુકાનના સીલ મંગળવારે ખોલી તમામ જથ્થાની ચકાસણી કરવામાં આવનાર હોવાના અહેવાલો મળી રહ્યા છે. ભરૂચના મકતમપુર વિસ્તારમાં આવેલા ભક્તિનગર ખાતે ફાલ્ગુનીબેન નરેશચંદ્ર સુથારવાળા સસ્તા અનાજની દુકાન ધરાવે છે અને તેઓ અન્ય એક દુકાનની પણ પરવાનો ઇન્ચાર્જ તરીકે ધરાવતા હોય, જે અંગે ગુરુવારના સાંજના સમયે પુરવઠા વિભાગના અધિકારી નૈતિકાબેન પટેલે પોતાના સ્ટાફ સાથે ચેકિંગમાં ગયા હતા અને સસ્તા અનાજની બંને દુકાન બંધ હતી. દુકાન સંચાલકોને સ્થળ ઉપર બોલાવવા માટે ટેલિફોનિક સંપર્ક કરવાના પ્રયાસો કર્યા હતા, પરંતુ સંચાલક અધિકારીઓના ફોન રિસીવ કરવાના બદલે દુકાનની બાજુમાં રહેતા વ્યક્તિનો જ ફોન રિસીવ કરી વાત કરતા હોય, જેના કારણે સતત 3 કલાક અધિકારીઓએ સસ્તા અનાજ દુકાનના સંચાલકોની રાહ જોયા બાદ વધુ પ્રમાણમાં જથ્થો હોવાની શંકાના આધારે અધિકારીઓએ તાબડતોબ બંને દુકાનો ઉપર નોટિસ લગાવી બંને દુકાનોને સીલ મારી દીધું હતું. સસ્તા અનાજની દુકાનોને સીલ મારી દેવામાં આવતા અનેક સવાલો ઊભા થયા હતા. દુકાન સીલ થયા બાદ આ જ દુકાનની પાછળ એક કાંસ આવેલી છે, જ્યાં તપાસ કરવામાં આવતા દુકાનમાં લાભાર્થીઓ માટે અનાજના જથ્થા સાથે આપવામાં આવતી મીઠાની નમકની 1 કિલોની પેકેટના ગટરમાં નિકાલ કરેલા જોવા મળ્યા હતા, જેના કારણે સસ્તા અનાજની દુકાનના જથ્થામાં શંકાઓ ઊભી થઈ હતી. લાભાર્થીઓએ મીઠાના પેકેટ ન આપી સરકારના જથ્થાને ગટરમાં નિકાલ કરવાને લઈને પણ અનેક સવાલો સાથે તપાસનો વિષય બની ગયો છે. પરંતુ 2જી જાન્યુઆરીના રોજ પુરવઠા વિભાગ દ્વારા દુકાનના સીલ ખોલી જથ્થાની ચકાસણી કર્યા બાદ જ પરવાનો આપવામાં આવશે અને જો અનાજનો જથ્થો વધુ નીકળ્યો અથવા તો કોઈ પણ જાતની ગડબડી નીકળશે તો પુરવઠા વિભાગ દ્વારા નક્કર કાર્યવાહી કરવામાં આવનાર હોવાનું પુરવઠા વિભાગ અધિકારીએ જણાવ્યું હતું.